ચકલીના પૂઠાના માળાનું વિતરણ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આજે આપણે chakli Ghar vitaran કરવા જઈ રહ્યા છે. મિત્રો, કેમ chakli Ghar vitaran કરવું એની પણ હું આજના વિડીયોની અંદર સમજ આપીશ. અને મિત્રો, જે ચકલીઓ છે એ કઈ રીતના ઈંડા મૂકતા હોય છે એની પણ હું આજના વિડીયોની અંદર હું તમને સમજણ આપીશ. તેમજ મિત્રો, જે પૂઠાના માળા છે એને કઈ રીતે ફોલ્ડ કરવા એ પણ હું તમને સમજાવીશ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે જે જ્યારે નાના હતા ત્યારે ચકો અને ચકીની જે વાર્તા હતી એ આપણે સાંભળતા હતા અને મિત્રો, ઘણી મજા આવતી હતી કે એક હતો ચકો અને એક હતી ચકી, ચકી ચોખાના દાણા લઈને ચકો દાળનો દાણો લાવી, આવી વાર્તા સાંભળતા હતા. પરંતુ મિત્રો, આ જે ચકી અને ચકો જે છે એ હાલની પરિસ્થિતિ પ્રમાણે ઘણી જગ્યાએથી લુપ્ત થઈ ગયા છે. તેમજ મિત્રો, આ જે પક્ષીઓ છે, ચકો અને ચકી જે કહીએ, એ નાની ચકલી કહેવામાં આવે છે, sparrow house એટલે કે ઘરની નાની ચકલી, જેનો માટી કલરની ચકલી આવે છે, એ હાલની સંજોગોની અંદર ઘણી જગ્યાએથી લુપ્ત થઈ ગઈ છે, ઘણી જગ્યાએ જોવા નથી મળતી અથવા તો ઓછી જોવા મળે છે. આ બાબતને ધ્યાનમાં લઈ અને અમે આજે પૂઠાના ચકલીના માળા છે એનું વિતરણ કરીએ છીએ મિત્રો. તેમજ મિત્રો, બીજી વાત એ છે કે ચકલી જ્યાં સુધી પોતાને સેફ ના અનુભવે ત્યાં સુધી એ પોતે ઈંડા નથી મૂકતી. તેમજ મિત્રો, ચકલીનો માળો જ્યાં સુધી ના બને ત્યાં સુધી પણ તે ઈંડા નથી મૂકતી. તેમજ મિત્રો, ચકલીને એવો ભય સતાવતો હોય કે જ્યાં જગ્યાએ માળો બનાવ્યો છે એ જગ્યાએ જો બિલાડી કે કાગડો કે કાબર કે એવી કોઈ વસ્તુ આવી અને એની પર એટેક કરશે એવો ભય હોય તો એવી જગ્યાએ પણ ચકલી ઈંડા નથી મૂકતી. તો મિત્રો, આ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને અમે આજે પૂઠાના માળા છે એનું વિતરણ કરવા જઈ રહ્યા છે. મિત્રો, ખાલી શહેરોમાં જ નહીં પરંતુ ગામડાઓની અંદર પણ જે ચકલીઓ છે નાની એ હવે લુપ્ત થઈ રહી છે, કારણ કે ગામડાઓની અંદર પણ હવે નવા નવા મકાનો બની રહ્યા છે અને જે નવા મકાનો છે એ જૂના મકાનોની જે બાંધકામ છે એની સરખામણીમાં કંઈક અલગ જ છે, કારણ કે જૂના મકાનોની અંદર ગોખલાઓ હતા, નાના નાના ગોખલાઓ મૂકવામાં આવતા હતા. પરંતુ હાલની સંજોગોની અંદર જે મકાનો બની રહ્યા છે એ જે મકાનો છે એ એકદમ પ્લેન હોય છે, કોઈ જગ્યાએ ગોખલો કે એવી કોઈ બારી મૂકવામાં આવતી હોતી નથી. તેમજ જો મિત્રો મૂકવામાં આવે તો એ જે બારીઓ હોય છે મોટી હોય છે અથવા તો ચકલીઓના માળા બનાવવા માટે સેફ નથી હોતી. બીજું મિત્રો કે ચકલી જે છે એ ઝાડ ઉપર કોઈ દિવસ માળો બનાવશે નહીં, કારણ કે તેને બીજા જે મોટા પક્ષીઓ છે એનો ભય સતાવતો હોય છે. મિત્રો, આવી ઘણી બધી બાબતો છે જેને ધ્યાનમાં લઈ અને અમે આજે પૂઠાના માળા છે એનું આજરોજ વિતરણ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આજે પૂઠાના માળા છે એ સરસ મજાના માળા છે. સૌપ્રથમ તો હું તમને બતાવી દઉં કે આ જે નાનો હોલ છે આ હોલની અંદરથી જ ચકલી જશે, આનાથી જો મોટો હોલ હશે તો ચકલી જશે નહીં. ટૂંકમાં જો 1 ઇંચ 1.25 ઇંચ જેટલો એનો ડાયાગ્રામ છે અને એની અંદરથી જ ચકલી જઈ શકશે અને આવી શકશે. આટલું જો હોલ હશે તો જ ચકલી પોતે ઈંડા અહીંયા માળો બનાવશે, અધરવાઇઝ એ માળો બનાવશે નહીં. તો મિત્રો, બીજી વાત એ કે આજના જો વિડીયોની અંદર હું તમને આજે પૂઠાના માળા અમે જે બનાવડાવીએ છીએ એને કઈ રીતે ફોલ્ડ કરવા એની પણ હું તમને સંપૂર્ણ સમજ આપીશ. તો મિત્રો, જો એકદમ આ જોઈ શકો છો, આઈસ્ક્રીમના ખોખા જેવું જ છે. આઈસ્ક્રીમના ખોખામાંથી પણ તમે બનાવી શકો છો. એટલે કે આવા સ્પેશિયલ માળા લાવવા એવું જરૂરી પણ નથી. ચકલી જો બચાવવી હોય તો આપણે ગમે તે કરી આપણે બચાવી શકીએ છીએ ચકલીઓને. મિત્રો, આ એક આ વારવાનું અંદર થોડું અંદર, પછી બીજું વારવાનું, પછી ત્રીજું વારવાનું, પછી આ જે છે એને આમ લોક કરી દેવાનું. આ લોક થઈ જાય ત્યારબાદ મિત્રો, અહીંયા અમે આ કટ કરાયેલું જ છે એને કાઢી નાખવાનું. બીજું કટ અહીંયા છે એને બી કાઢી નાખવાનું. પાછળની બાજુએ અમે જે માળો છે એને ભરવા માટેનું આવા ખીલીઓમાં ભરવા છે તો પણ ભરવાઈ જશે અને કોઈ જગ્યાએથી દોરી બાંધવી હશે તો તેમાંથી પણ તમે બાંધી શકશો. બીજું મિત્રો, બીજા આ રીતે કરી દેવાનું. આ રીતે ફોલ્ડ કર્યા પછી અને અમે અહીંયા બે લોક કરેલા છે. આ જે લોક છે એ કરી અને અહીંયાથી આમ વારી લેવાનું પહેલેથી, અને પછી અહીંયા એક વ્હાઈટ ટેપ આપણે લગાવી દેવાની. ત્યારબાદ મિત્રો, આવી રીતે એને માળો ફોલ્ડ કરી દેવાનો. તો મિત્રો, આ જે ચકલીઓ છે એને જીવંત રાખવા માટે આ વસ્તુ જરૂરી છે. ચકલી બચાવો અભિયાન જરૂરી છે, કારણ કે મિત્રો, જે ચકલીઓ છે એ હવામાંના જે બેક્ટેરિયા છે એ ખાઈ જતી હોય છે. તેમજ મિત્રો, જે ખેડૂતો છે એ જ્યારે પાક ઉગાડતા હોય છે ત્યારે નાની નાની ઈયળો અને લાર્વા જે છે એ બીજા પક્ષીઓ નથી ખાતી, પરંતુ આ જે નાની ચકલીઓ હોય છે એ જ આ વસ્તુને ખાઈ જતી હોય છે. માટે મિત્રો, આપણે ચકલી બચાવો અભિયાન કરવું જરૂરી છે. પોતાના ઘરે એક માળો લગાવવો જરૂરી છે અને અત્યારે ઉનાળાની સિઝન આવી રહી છે તો દરેકે પોતાના ઘરે માળાની સાથે સાથે નાનકડું બાઉલ પાણીનું મળે તો એ પણ મૂકવું જોઈએ.